હાલો મિત્રો, આપણે આવી ગયા છે રાણેકપરની નદીએ, બરાબર. તો અહીંયા ડેમ એક નંબરનું પાણી આવી રહ્યું છે, બરાબર. આમથી અને નાલા હોરું જાય છે, બરાબર. અને નાલાની ઓલી બાજુ પાણી નીકળી રહ્યું છે, એ પણ તમને દેખાય છે કે જો અહીંયા નીકળી રહ્યું છે પાણી, બરાબર. તો આ ડેમ એક નંબરનું પાણી આમાં આવી રહ્યું છે. અને પહેલાં તો આ કોઝવેલ ઉપર જતું હતું, હવે કોઝવેલ ઉપર નથી જતું, બરાબર. આ બધું પાણી અત્યારે નાલામાં જાય છે. બે નાલા છે, બે કે ત્રણ, બરાબર. એમાં જઈ રહ્યું છે પાણી અને આ બાજુ નીકળી રહ્યું છે. તો ખૂબ જ સરસ વાતાવરણ છે, ખૂબ જ સરસ મજા આવે એવું છે, જોવા જેવું છે. આ કોઝવેલ ઉપર ફોટા પાડવાનું ને દ્રશ્ય પણ બહુ સારા છે. તો આપણે પણ આવી ગયા છે અહીંયા બ્લોગ બનાવવા માટે. તો તમે જોઈ શકો છો, અમે બ્લોગ બનાવી રહ્યા છીએ. આમથી આવે છે બે ઈકા સ્કૂલના, બરાબર. બે ઈકા સ્કૂલના છે, સ્કૂલેથી આવી રહ્યા છે, બરાબર. ને આ આપણે આમથી પાણી આવે છે ને આમથી આમ નીકળી રહ્યું છે. તો આપણે આવી ગયા હતા નદીએ અને નદીએ આવી ગઈ મજા, બરાબર. તો આ બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.